જય જલારામ. બધા ફેસબુકના પટ્ટો વણેલા ફ્રેન્ડનું હાર્દિક સ્વાગત છે પટો વણેલા લાઈવ ફેસબુક માધ્યમ. અત્યારે ભાદર નદીના દ્રશ્યો આપ જોઈ શકો છો. પાણી અત્યારે ભરાઈ ગયું છે. સામેની સાઈડ છે ને પાણી ઓછું છે, આ સાઈડ પાણી વધારે છે અત્યારે. અને ધીમે ધીમે વરસાદ ચાલુ છે, તો હું ગાડીમાં બેઠો છું અત્યારે. જો અને સામે પાણીના ટાંકાનું કામ ચાલુ છે અત્યારે. આપણે ગયા લાઈવમાં જોયું હતું કે ભાઈ સ્મશાનમાં આપણે અત્યારે પાણીનો ટાંકો જે બને છે એનું આપણે લાઈવ કર્યું હતું. અત્યારે પાછું લાઈવ કામ ચાલુ જ છે. પાણી અત્યારે ભરાઈ ગયું છે, આ કાંઠો ભરાઈ ગયો છે પાણીનો. અને સામેની સાઈડ જે રહ્યું ને ત્યાં પાણી ઓછું છે હજી. અને ઝરમર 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 વરસાદ ચાલુ છે અત્યારે. હાવ બંધ નથી થયો, ઝરમર વરસાદ ચાલુ ને ચાલુ જ છે. આખી રાત વરસાદ પડ્યો હતો તો મને એવો રિપોર્ટ આવ્યો કે ભાઈ પાણી વધારે છે, તો હું અત્યારે અહીંયા કવરેજ કરવા માટે જ આવ્યો હતો. એટલું બધું કાંઈ છે નહીં, બે સાઈડ પાણી બહુ છે નહીં. વરસાદ અત્યારે ચાલુ છે, બહાર નથી નીકળી શકવું એમ એવું પોઝિશન છે. મોબાઈલને બધું પલળી જાય એવું છે, એટલે મેં કીધું ગાડીની અંદરથી જ આપણે વીડિયો લઈએ, લાઈવ ચાલુ કરીએ. કોણ છે લાઈવમાં કોમેન્ટ આપો તો. વરસાદની સ્પીડ પાછી થોડી થોડી ધીમે ધીમે વધતી જાય છે અને આખી રાત આ રીતે વરસાદ ચાલુ જ રહ્યો છે. અત્યારે ધીમો આવે છે. જોઈ લ્યો, આ ભાદર નદીનો પુલ છે. આ સાઈડ વરસાદ અત્યારે બહુ પડે છે. એક સાઈડ પાણી ભરાઈ ગયું છે અને આ સાઈડ જે છે ને ત્યાં પાણી છે પણ ઓછું છે. ગયા વર્ષે આ જે પુલ રહ્યો ને, આ પુલની ધારોધાર પાણી જાતું હતું, એટલો વરસાદ હતો ગયા વર્ષે. સામેની સાઈડ છે ને ગયા વર્ષે બધું ખોદી નાખ્યું હતું. આ વર્ષે એટલો બધો નથી, ઉપરવાસ વરસાદ નથી તો પાણી એટલું બધું હજી આવ્યું નથી. આમ તો ભાદર નદી મેં કીધું કવરેજ કરી લઈએ. લાઈવમાં કોણ કોણ છે કોમેન્ટ આપો તો.
વરસાદ હજી ધીમે ધીમે ચાલુ હે ભાઈ. તમે કઈ બાજુ છો? વાડી વિસ્તાર લેવો તો લાઈવમાં જો વાડીએ હોય તો લાઈવમાં જોડાજો. વાડીએ છો કાકા? તો લાઈવમાં જોડાવો. હું અત્યારે અહીંયા ભાદર નદીનો જે પુલ છે ને ત્યાં આવ્યો છું, તો મેં કીધું લાઈવમાં જોડાવો, વાડીએ હોય તો બે વિડીયો લઈએ આપણે. વરસાદ ચાલુ છે પણ ધીમો છે અત્યારે કાકા. પાણી એટલું બધું નથી ભર્યું, બે આ કાંઠામાં જાય છે અત્યારે ભાદર, અને સામેની સાઈડ તો થોડુંક ઓછું છે પાણી. વરસાદ ધીમો ધીમો ચાલુ, આખી રાત ચાલુ જ રહ્યો છે વરસાદ. અત્યારે પાછો પુલનું તમને બતાવી દઉં, જોવો આ રીતેનું છે. સામેની સાઈડ પાછો છે ને આ જે સાઈડ રહી ને ખાટલો છે ને ત્યાં ઓછું પાણી છે, પછી બહાર નથી નીકળાય એમ. બહાર નીકળીએ તો પાછો પલળી જાય એવું છે મોબાઈલ. વરસાદ ચાલુ છે અત્યારે, એમાં આ કાંઠાવા જાય છે અત્યારે. જો પાણી છે આમ સ્થિર છે, વાંધો નથી એમ, પાણીની આવક નથી અત્યારે હજી. આગળ ડેમ ભરાઈ જાય ને તો પછી કદાચ પાણી વધે ભાદર નદીમાં. અત્યારે તો સ્થિર છે પાણી. આ ભાદર નદીનો વ્યૂ છે, એટલું બધું પાણી છે નહીં કઈ બહુ. બહાર એને પાછો ધીમે ધીમે વરસાદ ચાલુ છે, છતાં આપણે એક નીચે ઉતરી અને થોડોક વિડીયો લેવાની કોશિશ કરીએ. થોડીક વાર વાંધો નહીં, મોબાઈલ પલળે તો એટલા બધા છાંટા નથી આવતા. તમને નજીકથી બતાવી દઉં. પાણી એટલું બધું છે નહીં. અને સામેની સાઈડ છે ને શમશાનમાં જે ઓલું ટાંકાનું કામ ચાલુ છે ને, એ અત્યારે કામ ચાલુ જ છે અત્યારે ચાલુ વરસાદમાં. પાણીનો ટાંકો બને છે અને પાણીની આવક તો થઈ છે પણ ટૂંકમાં સ્થિર છે, આમ એટલું બધી આવક નથી. હવે આપણે સામેની સાઈડ આપણે જશું.
એમાં અહીંયા પણ એટલું બધું છે નહીં, પાણી ભર્યું નથી. જેટલું હતું ને ગયા લાઈવમાં જેટલું હતું ને એટલું ને એટલું પાણી છે. હજી આવક થઈ નથી. સામે ડેમ ભરાણો નહીં હોય એટલે શું છે, એટલી બધી આવક વધી નહીં હોય. કોણ લાઈવમાં છે કોમેન્ટ તો આપો. અત્યારે વરસાદ તો આમ નથી એટલો બધો, ધીમા ધીમા છાંટા પડે છે. એટલું આપણે ભાદર નદીનું કવરેજ કરીએ, ચાલુ વરસાદમાં કેવું છે ખ્યાલ આવે. નવા ગામની ભાદર નદી હો. આ પુલ થઈ ગયો તો સારું છે એમ, નહીંતર તો અહીંયા બહુ તકલીફ પડતી આવા જવામાં બધી રીતે. પુલ નતો ને ત્યારે તો, હવે તો પુલ થઈ ગયો જબરદસ્ત, એમાં કઈ ઘટે નહીં એવો પુલ છે. આપણે બે સાઈડ અત્યારે આ ભાદર નદીનું કવરેજ કરી લીધું છે. એટલો બધો વરસાદ છે નહીં કાંઈ. આપણે જેટલું મેં રિપોર્ટ આવ્યો હતો કે ભાઈ નદીમાં વધારે પાણી જાય છે, તો એવું કાંઈ છે નહીં અત્યારે તો. પછી આગળ ડેમ કદાચ ભરાઈને પાટિયા ખોલે ને પાણી વધે તો વાત અલગ છે. અત્યારે એટલું બધું પાણી ભાદર નદીમાં છે નહીં. જોઈ લ્યો. લાઈવમાં કોણ છે કોમેન્ટ આપો જી. છાંટા પાછા ધીમે ધીમે ચાલુ થઈ ગયા છે. મોબાઈલ પલરવા માંડ્યો. મહાદેવ દાદા મહાદેવ. હું છે રાજકોટ છે વરસાદ? રાજકોટમાં હે દાદા વરસાદ છે? ભાદર નદીનો કવરેજ કરવા આવ્યો હતો અત્યારે. વિડીયો મેં કીધું લાઈવ કરીએ, કીધું એટલો બધો હમણાં વરસાદ તો છે જ, વરસાદ નથી એવું નથી, પણ હજી ઉપરથી પાટિયા નો ખોલ્યા ને એટલે ભાદર નદી પાણી તો છે પણ એટલી બધી આવક ના હોય એમ. ગયા લાઈવમાં હતું એટલું ને એટલું જ પાણી છે અત્યારે. આ તો મેં કીધું શું છે કે અત્યારમાં જોઈ લઈએ, કીધું ભાદર નદીમાં કેટલું આવ્યું છે. આખી રાત ધીમે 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 ચાલુ જ રહ્યો છે, આજ બંધ હતો જ નહીં. 2-5 દિવસથી તો સતત ચાલુ ને ચાલુ જ છે. એમ પાણી આખું ભરાઈ ગયું છે સામેની સાઈડ, એટલે વાંધો નથી કઈ.
સારું, ચલો મિત્રો, પછી હવે કંઈક નવીન કંઈક રિપોર્ટ હશે ને કંઈ એવું માહિતી હશે તો પાછા લાઈવ થશું. અત્યારે તો જય જલારામ બધાને.